જો સેજ વૃત્તિ ગઈ તો નીચે પડે. દત્તાત્રેય ભગવાને 24 ગુરુ કર્યા. એમાં બાંબુમાંથી તીરખામડા બનાવનારો એક રોડ કાંઠે બેઠો, તેને ગુરુ કર્યો. બોલો, એમાંથી શિક્ષા લીધી. એ બાંબુને છોલતો હોય છે, તીરખામડા બનાવતો હોય છે. રાજાની આખી સ્વારી નીકળી બેન્ડ વાજાય સહિત, તો એ તો એની મસ્તાનીમાં જ હતો, ઊંચું ન જોયું. આખું સ્વારી વહી ગઈ ત્યારે દત્તાત્રેય એને પૂછ્યું કે ભલા તે કંઈ જોયું? શું હમણાં અહીંથી કંઈ નીકળતું જોયું? ખબર નથી. ત્યારે દત્તાત્રેય કે એક બાણ બનાવવામાં આટલો ડૂબી ગયો કે આજુબાજુનો આટલો બેન્ડ વાજા છે, રાજાની સ્વારી ગઈ તો ખબર નથી, તો હું મારા લક્ષ્ય પરમાત્માના સ્વરૂપ ઉપર આટલો કેમ ડૂબી શકતો નથી? તે દિવસથી કે મેં વ્રત્તિ સંકેલી ઈશ્વરના તત્વની અંદર એમ આટલે સુધી પહોંચી ગયો એમ.